લે રે.
ખાટી મીઠી નો થાય મારવાલા.
ખાટી મીઠી નો થાય મારવાલા.
બેદલ નો સંગ નવ કીજીએ રે.
બેદલ નો સંગ નવ કીજીએ રે.
દિલથી રાખીએ દૂર મારા વાલા.
દિલથી રાખીએ દૂર મારવાલા.
સંત મત ગાંભુ ગામ છગનરામ મહારાજ થઈ ગયા યોગી સમાજમાં ગાંભુ ગામની અંદર. અને છગન બાપા જયદેવ બાપા જેવા પ્રખર હતા, પોતે શિક્ષક હતા. પછી એને નિરાત સંપ્રદાયની અંદર આચાર્યની પદવી આપી, ગુરુપદ. અને ગામો ગામ મારી જેમ એ પણ સત્સંગ ભજન સત્સંગ ભજન આ જનજાગૃતિ અભિયાન ચલાવતા, સદગુરુનો મહિમા કરતા, બહુ મોટું નામ હતું. એની વાણી છે. બાપુ છગન બાપુ કે બેદલનો સંગ ના કરીએ, દિલથી રાખીએ દૂર મારા વાલા. અમૃત સિંચ્યું આંબલે, ખાટી મીઠી ન થાય મારા વાલા. આંબલીનું ઝાડ હોય અહીંયા તમે ગમે એટલું અમૃતનું સિંચન કરો પણ એ કાતરા કોઈ દી મીઠા થાય નહીં. મુલા નસરુદ્દીન ગયા હતા એક જગ્યાએ, લગ્ન હતા અને ગામમાંથી બધા પાણી ભરલાઈ બેનું, એટલે પાણી જાનૈયાને ખારું લાગ્યું. એટલે કે પાણી ચમ ખારું છે? મુલા નસરુદ્દીન પૈસા વાળો માણા હતો કે દો બોરી ખાંડ ડાલ દો કુવામાં. બે બોરી ખાંડ નાખી, પછી ચાખ્યું તો કે ખારું. અરે ચાર બોરી ડાલ દો, રૂપિયા વાળો હતો. અરે 10 બોરી ડાલ દો, 50 બોરી ડાલ દો, પછી ચાખ્યું તોય ખારું. મુલા નસરુદ્દીન કે હાલો કુવા ચેક કરતે હે, પણ એનું હેઠે તળ હતું ને તૂટેલું, હેઠે ખારો પ્રવાહ જતો હતો, એ કોઈ દી મીઠો થાય નહીં. આની અંદર ધરતીના પાતાળમાં બધી વેણ વહેતા હોય. અમુક વાર વેણ બદલાઈ જાય ને તો કડવું પાણી આવવા માંડે, ખારું આવવા માંડે, મોરસું આવવા માંડે, મીઠું આવવા માંડે. ભૂકંપ થાય ને એટલે પાતાળ હલે. આ ધરતીના હાથ પડશે અને પ્લેટો આખી પાછી થઈ જાય ને એટલે જે વેણ હોય ને આમ ભરી જાય પાછું. એટલે તળ જ હવે ખારું છે એ કેમ મીઠું થાય? એટલે કે ખોટી મહેનત ન કરવી. અમૃત સિંચ્યું આંબલે, ખાટી મીઠી ન થાય મારા વાલા. બહુ ચેતીન હાલો એમ સંતો કહે છે. જેને સેવેલ સાચા સંત રે, અડગ મન કોઈ દે લગે નહીં. જેને સેવેલ સાચા સંત, મનરૂપી થાંભલો ગુરુ નિષ્ઠામાં એટલો બધો મજબૂત બની જાય કે મેરુ ડગે જેના મન ના ડગે. આપણે તો કાંઈ કસોટી નથી પડી. આગળના સંતોને એટલી બધી વિપત પડી છે. દાસી જબુને જેલમાં પૂર્યા, સવારામને જેલમાં પૂર્યા, છતાં એ લોકો ડગ્યા નહીં ગુરુ ભક્તિથી. ઘણી વાર તો ખાવાના ફાંફા હોય ને જય ગુરુ મહારાજ કરીને સંતના ઘરે માણસો આવતા કસોટી કરવા કે હરિહર કરાવે છે કે નહીં, અને એ શરીર અડાણે મૂકી દીધા.
હા,
હરી હરી.
શેના માટે? ભક્તિના માટે.
પરીક્ષાઓ બહુ થતી પહેલા.
આટલી કે આ ભગતમાં નિર્મળતા કેટલી આવી છે. હરિશ્ચંદ્ર રાજા રાજ્યો અયોધ્યાનો રાજા કહેવાય, એને આમ દામ ઠામ બધું, પણ જા વિશ્વામિત્રને આમ પણ આપી દીધું કે બાપુ આજથી આ તમારું. કે તું જ હરિશ્ચંદ્ર જ બોલે છે ને, કે બીજો નથી ને? કે હા બાપુ, આ જીભાનથી બોલું છું, હું ક્ષત્રિયનો દીકરો છું અને રાજા છું અયોધ્યાનો. રાજા કોઈ દી ખોટું બોલે ને, અર્પણ કરી દીધું એમ. કે વાહ, હવે ત્યાં દાનમાં અયોધ્યા નગરી આપી દીધી, હવે મને દક્ષિણા દે, ક્યાંથી લાવવી? કેવડી વિપત. આ કોઈ કાલ્પનિક કહાની નથી, આ ભારત દેશના ઇતિહાસ છે કે આ લોકો ડગ્યા નથી. એમ એ વખતે આવા જ માણસો હતા, બે હાથ ને બે પગવાળા. અત્યારે એ જ માણસ છે, અત્યારે એ જ છે ને. આપણા નિરાતના સંતોએ કીધું, દેહમાં વચન એક દીવો ભાઈ અને સતમતથી નિત સેવો. હોવ વચન અને વિવેકી બનો. આવું મન જે ડગમગ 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 ન થવું જોઈએ. આવું જે મન છે એ મનને ગુરુના નામરૂપી થાંભલો લગાવો, ગુરુના વચન રૂપી થાંભલો, તો તમારું મન ડગશે નહીં. તો સંગ અડગ મનનો કરો, અડગ મન કોઈ દે ડગે નહીં. તો બસ આ એક ભક્તિનો રાહ છે અને આ પરમાર્થનું કાર્ય છે. સંતો ઘેર ઘેર જઈને આ જ્ઞાન પીરસે છે અને આવા રૂડા કાર્યક્રમો કરીને ભોજન ભજન સત્સંગના કે આમાંથી બે જીવનો ઉગારો થાય. આખો હાલો હરગે છે તો આખો હાલો ઓલવવા જશું તો એટલું બધું પાણી આપણી જોડે નથી, પણ એ જે હાલો હરગે છે એમાંથી જેટલા ખેંચાય એટલા ખેંચી લેવી, એટલા તો બચે ને. આખો હાલો આપણે ઓલવી શકશો નહીં, એ આપણી કેપેસિટી નથી, પણ એમાંથી જેટલા બચે એટલા ખેંચો, બીજાના કામમાં આવશે. એમ સંત છે એ પૃથ્વીનું ઘરેણું છે અને સંત ના હોત સંસાર મેં જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહર સે ઠારત ઠામો ઠામ. પણ છગન બાપા કે આ ઘણું બધું મેં આ અમૃત સિંચ્યું આંબલે, આ અમૃત નાખ્યું થડમાં, પણ અંદર મૂળિયા ખાટા છે, એવું કરવું શું, એ મીઠા થાય એવા નથી. તેમાં કીધું કે શ્વાન પૂંછ સીધું થાય ના રે.
શ્વાન પૂછ સીધું થાય ના રે.
અનેક કરો ને ઉપાય મારા વાલા.
અનેક કરો ને ઉપાય મારા વાલા.
બેદલનો સંગ નવ કીજીએ રે.
બેદલનો સંગ નવ કીજીએ રે.
એકવાર પ્રયોગ કર્યો તો હંસામાં આમાં હાથીજન રહેવા જઈએ ને એટલે કે બાપુ એક પ્રયોગ કરવો છે, આ કૂતરાની પૂંછડી મારે સીધી કરી નાખવી છે. કીધું રહેવા દે, નહીં થાય. અરે ના શું થાય, સ્ટીલની નળી ઘાલ દીધી. 6 મહિના અમારે ફ્લેટમાં છે, હું કૂતરું પાડેલું છે, 6 મહિના ઘાલેલી રાખી ત્યાં સુધી સીધી રહી. હવે કીધું ખેંચ તો 6 મહિના પછી જેવી ખેંચી એવી ફરંટી લે. મેં તને શું કીધું તું, તો સમજી નહીં. એટલે આજે અંદરનો ઘા પડી ગયો છે ને, તેમાં કીધું કરોડે એકાદ નીકળે, ચાચા હોતા. એ જાડેજા જેવા હથિયાર મૂકી દીધા. ફેર તલવાર હાથમાં ચાલી નહીં. બોલ જાડેજા, બચવું છે? આ છેલ્લો ઉપાય છે, તારા હથિયાર બધા હેઠા મૂકી દે, તારું કાંઈ જ કામમાં નહીં લેવાનું, ઠાલો થઈ જા. એ લોગડા ધોવા ગયો. ગામના કે દરબારનો છોકરો જાડેજો ભાઈનો બાયડી લુગડા ધોવા ગયો, ગુલામ બની. મેલા કેવા મેણાવા ગયા હશે? ફેડ કે તો હાંભળા ભાગતો હતો.
હરી હરી.
સ્ત્રીઓના ગર્ભ પડી જતા કે જાડેજો આયા છે. અને ઈ આ માથે લુગડા ઉપાડીને ઈ અંજારની બજારમાં કે બાયલો જાય, લુગડા બુગડા ધોઈ નાખ્યા ચોખા, કે જો તોડા રાણી, કે હવે એકેય ડાઘ રહ્યો નથી. કયો ડાઘ નથી રહ્યો? કે એના મનમાં હવે કોઈ ડાઘ રહ્યો નથી.
નથી.
એમ લુગડું ચોખ્ખું થયું, અંદરનું ભીતરનું, ભીતર ચોખ્ખું થઈ ગયું. જાડેજા હવે તું જાડેજો નથી.
નથી.
બસ. અને એના નામ રોશન થાય, આપણા ના થાય. આપણા બાપ દાદાના પેટીઓ મરી જાય, આપણા બાપાને કોઈ યાદ નહીં કરે, આપણા બાપાના એના બાપાને કોઈ યાદ કરતું, કૂતરું યાદ કરતું નથી. કંઈક એવા બનો, જબ તું આયો જગત મેં જગ હસે તું રોય, કરની એસી કર ચલો તું હસે ને જગ રોય. તું આવો બન, સદગુરુ એવો બનાવવા માંગે છે. સદગુરુ જે બોલો મૂર્તિકાર છે, એમ સદગુરુ પણ મૂર્તિકાર છે. આ મૂર્તિને એવી ઘડે કે અઢારે વર્ણમાં પૂજનીય થઈ જાય, એના સમાજનું નામ રોશન થાય, એના ઘરનું, એના ગામનું. ગયા પછી એની જન્મ જયંતિ ઉજવાય, નિર્વાણ તિથિ ઉજવાય. જો આપણે જયદેવ બાપાને ઉજવીએ છીએ, એ કોઈ આપણા માસીના દીકરા ભાઈ નતા, એવા બનાવવા માંગે છે. અને એ સલાટી પથ્થરને આમ એવો કોતરણી કરીને બનાવે, એવો કોતરણી કરાવે, પણ એમાંય જો એ પાણો આડો ફાટે તો એ મંદિરના પગથિયામાં કામ આવે. પછી મૂર્તિ ના બનાવે. મૂર્તિ તો જે ઘડાય છે અને એના દુનિયામાં ડંકા વાગે છે, નામ રોશન થાય છે. સંતો આ રીતે બધાને ઉપદેશ આપે, બોધપાઠ કરે છે. ઘણી જગ્યાએ સંતોની નિંદા થાય તો સંતોને કોઈ ફિકર ના હોય. ઘણી જગ્યાએ ગધેડે ચડાવે, કોઈ આ બોલે, જગત છે બોલે ને બોલવા દઈએ, આપણે ગુરુના ભજનમાં રહીએ. આપણું તો કાર્ય છે કે સંદેશો છે એ પહોંચાડવો છે ઘેર ઘેર બધાને. હા, અહીં તો તમે બધા મારા દીકરાઓ છો, પણ પરપ્રાંતમાં જઈને હું એ સંદેશો આપું છું જ્યાં મારું કોઈ હોતું નથી.